હવે એક વાત મારે ને તમારે બહુ સમજવાની છે કે હું ને તમે આ લોકમાં વારંવાર આવીએ છીએ, જઈએ છીએ. અબજો માણસો અહીંયા આવે છે અને જાય છે. કાંઈક તો છે, કોઈ સુખી કોઈ દુઃખી, ક્યારેક સારું ક્યારેક મોડું. અહીંયા આ દુનિયામાં પરમેનન્ટ કોઈને સુખે નથી રહેતું ને પરમેનન્ટ દુઃખે નથી રહેતું. ઉતાર ચઢાવ, સારું મોડું આવ્યા જ કરે છે. તો આનું કારણ શું? તો બધા શાસ્ત્રો એમ કહે છે કે આનું કારણ એના કરેલા કર્મો છે. બરાબર? ભાગવતમાં પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને પૂછ્યું કે કથમ એતત વૈચિત્ર્યમ જગતઃ, કથમ એતત વૈચિત્ર્યમ જગતઃ, જગતમાં આટલું વિચિત્રપણું શા માટે જોવા મળે છે? કોઈ કોઈ જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી નખમાં રોગ પણ ન થાય, અને ઘણાના તો જન્મ જ તમે જુઓ તો હોસ્પિટલથી થાય, અને પછી તમે માંદા પડ્યા જ કરે ભાત ભાતના. અમુક અમુક તો આપણા આમ શરીરો જોઈએ ને તો એમ લાગે કે જાણે રોગનું કારખાનું હોય ને એવું લાગે. ગળપણ પીરસવા જાઓ કે ડાયાબિટીસ છે કે, હા કંઈ ઘીવાળી આઈટમ થયો તો કે કોલેસ્ટ્રોલ છે કે, કાંઈ પણ આમ મીઠાવાળી આઈટમ તો કે બીપી છે એ કે. અને આ આમ જોઈએ ને તો કેટલી પ્રકારના રોગો. અમુક અમુક બુદ્ધિશાળી એટલા હોય, એવી કોઠા હોય વાત જવા દો. અને અમુક અમુકને હાલતી જ ન હોય. જેને હાલતી ન હોય ને બુદ્ધિ, એનો કંઈ વાંધો નહીં, એ પાછું કોઈનું માને નહીં. હાલતી ન હોય તો કંઈ વાંધો, પણ માને ને તો કંઈ વાંધો ન આવે. એક પતિ પત્ની ટ્રેનમાં જતા હતા ને તો પત્ની કે મારી કે ઓલી હાકળ ખેંચવી છે કે, તેનો પતિ કે એ હાકળ એમ ન ખેંચાય, એ કાંઈક આપણે ટ્રેન રહી ગયા હોય ને ટ્રેન ઉપડી ગઈ હોય તો ખેંચવાની હોય, કાંઈક એવી વિપત્તિ હોય તો ખેંચવાની. તો કે તમે કોઈ દી મારી મનની ઈચ્છા પૂરી જ નથી કરતા. હવે આ ઈચ્છા પૂરી કરીને શું કામ હોય? તો કે મને એકવાર ખેંચવા દો. એનો પતિ કે પણ આમાં 500 રૂપિયા દંડ ભરવો પડે, કાંઈક રીઝન ન હોય ને ખેંચી 500 દંડ ભરવો પડે. કે 250 હું દઈ દઈશ, 250 તમે દેજો. એ આનું શું કરો તમે? આ તો ભાઈઓને જોઈને હું કહું, અમુક અમુકને હું મળું ને તો મને એમ થાય કે આની પત્ની બિચારી આની હારે જિંદગી કેમ કાઢતી હશે. મને દયા આવે હકીકતમાં હો. હા, સામેવાળાનું તો આપણે કાંઈ મળતા ન હોય એટલે ખબર ન હોય, પણ આપણને એમ થાય કે આની ભેગી જિંદગી કેમ કાઢવી? કોઈ બુદ્ધિશાળી, કોઈ બુદ્ધિ વિના, કોઈ શ્રીમંત, કોઈ ગરીબ, કોઈ રાજા, કોઈ રંક, કોઈ રોગી, કોઈ નિરોગી. આટલું બધું જગતમાં વિચિત્રપણું શા માટે? અમુક અમુકને ભગવાને કંઠ દીધો તો આમ કેવો મીઠો મધુરો હોય, અને અમુક બોલે, આ કોયલને કાગડો જ જોઈ લો, કોયલ બોલતી હોય બધાને મજા આવે ને કાગડો બોલતો હોય પાણાવાળી. એટલે આટલું બધું વિચિત્રપણું શા માટે? પરીક્ષિત રાજાએ જ્યારે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે શુકદેવજી મહારાજે કહ્યું કે કર્મ ગતય પ્રથક વિધા. હે પરીક્ષિત, બધાની કર્મની ગતિઓ પ્રથક પ્રથક છે. કર્મ ગતય પ્રથક વિધા, બધાની કર્મની ગતિને આધારે એને ફળ મળે છે. હવે મને તમને એક વાત તો યાદ છે કે ફળ કર્મ માણસ કરે, જો જીવના જ હાથમાં કર્મનું ફળ હોય તો બધાયને પુણ્યનું જ ફળ જોતું છે, પાપનું ફળ કોઈને જોતું. જો આપણા જ હાથમાં આપણું કર્મનું ફળ હોય તો બધાય પુણ્યનું જ ફળ ચાહે, કોઈ પાપનું ફળ ચાહતા નથી. ફળ દેનારો કોક જીવથી અલગ છે, એને ઈશ્વર કહેવામાં આવે છે. સર્વ કર્મ ફલપ્રદ, સર્વ કર્મ ફલપ્રદ. વહેલા મોડું થાય પણ ફળ દેનારા ભગવાન છે. ઉપનિષદમાં એમ કહેવાય, આપણા મુંડકોપનિષદમાં બહુ સરસ એક મંત્ર લખ્યો છે કે એક વૃક્ષ છે, એના ઉપર બે પક્ષીઓ બેઠા છે. દ્વા સુપર્ણા સયુજા સખાયા. દ્વા સુપર્ણા, બે સોનેરી પંખવાળા છે. સુપર્ણા સયુજા બે મિત્ર છે, અને સખાયા એટલે બે એકદમ મિત્ર છે અને સમાન ગુણવાળા છે. એક વૃક્ષ, એની ઉપર બે પક્ષી, એમાંનું એક પક્ષી બેઠું બેઠું ફળ ખાય છે અને બીજું પક્ષી એને જોયા કરે છે કે આ શું કરે છે, આ શું કરે છે, એ જોયા કરે છે. મુંડકોપનિષદની જે આ વાત, વૃક્ષ એટલે આપણું આ શરીર, આ શરીરમાં બે પક્ષી છે, આત્મા અને પરમાત્મા. આત્મારૂપી પક્ષી પોતાના કર્મના ફળ ભોગવે છે અને પરમાત્મા રૂપી પક્ષી બેઠું બેઠું જોવે છે કે આ વાલીડો શું કરે છે, શું કરે છે, શું કરે. કોઈ ભાળે કે ન ભાળે પણ આ ઈશ્વર એને ભાળે છે. અમારે એક બહુ બનેલો પ્રસંગ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં. સ્વામિનારાયણ ભગવાન વડતાલમાં બિરાજમાન હતા અને એક આણંદથી એક બ્રાહ્મણ ત્યાં આવ્યા. એટલે સ્વામિનારાયણ ભગવાનને કહે છે કે તમને બધા ભગવાન કે પણ હું ભગવાન ન માનું. સ્વામિનારાયણ ભગવાન કહે ભાઈ અમે ક્યાં કહી છીએ તું માન.
અમે એવું કંઈ કહેતા નથી, પણ એ કે એમ નહીં, તમે જો મારા દિલની વાત કંઈ કહી દો ને કે મારા અંતરની વાત, તો હું તમને અંતર્યામી જાણું અને તમને ભગવાન જાણું. સ્વામિનારાયણ ભગવાન કહે તું રહેવા દે, આમાં તારું સારું નથી, અમને ન માન તો કાંઈ અમને વાંધો નથી. ના એ કે એમ તમને બધા ભગવાન કહે છે તો તમે મને એકવાર મારા દિલની વાત કહી દો. સ્વામિનારાયણ ભગવાન કે અહીં બેસ. બેઠો ભાઈ. ભગવાન કે 200 વર્ષ પહેલાંનો પ્રસંગ કે તું તારા કાકા મુંબઈ કમાવા માટે ગયા તા? એ કે તો કે હા, એ કે મુંબઈ ગયા તા કમાવા. પછી તમને ધંધામાં બહુ સારી સફળતા મળી. આવડો કે હા એ વાત સાચી, તમે મારા દિલનું બધું જાણી ગયા, તમે ભગવાન સાચા, હવે રાખો. સ્વામિનારાયણ ભગવાન કે એમને પૂરું કરવા દે હવે, હા હવે પૂરું કરવા દે, પલાળ્યું છે એટલે મુંડાવવું જ પડે હવે તો, કે છૂટક્યો જ નહીં. કે પછી કે તમે ખૂબ કમાણા પછી તમે બે જણા પાછા આણંદ આવવા માટે એક જહાજમાં, ત્યારે તો રસ્તો હતો ને જહાજમાં આવવાનું, વહાણમાં તમે બેઠા કાકો ભત્રીજો? તો કે હા મહારાજ સાચું કે. પછી કે સાંજ પડી અને તમને એમ થયું ઘડીક હું કાકાની સેવા કરું, તમે કાકાના પગ દબાવવા ગયા હતા, મહારાજ તમે અંતર્યામી હાચા, હવે રાખો. એ કે હવે રાખો. સ્વામિનારાયણ ભગવાન કે હવે પૂરું કરી લેવા દે. પછી તું પગ દબાવતો તો તને એમ વિચાર આવ્યો કે જો હું મારા કાકાને મારી નાખું તો આ બધી સંપત્તિ મારે એકલાને રે, અને તે પગ દબાવતા દબાવતા તારા કાકાનું ગળું દબાવ્યું તું. અને આ ભાઈ ત્યારે આમ એવા કાન પકડ્યા, મહારાજ મારી ભૂલ થઈ. સ્વામિનારાયણ ભગવાન કે એમ નહીં, હવે તું જા ઘરે અને જે તારા કાકાનો ભાગ હતો એ તારા કાકીને દઈને આવ્યો, પછી તને હું કંઠી બાંધો. અવતાર કોઈ ભગવાનનો હોય તો એમાં પણ આ લક્ષણ તમને જોવા મળે. કૃષ્ણ ભગવાન હતા, રામ હતા. કહેવાનું મારે કે વાલા ભક્તો, જે કર્મના ફળના પ્રદાતા છે એ ભગવાન છે, અને એ ભગવાનનું આ એક લક્ષણ સ્વામિનારાયણ ભગવાને બતાવ્યું છે. અને એટલા માટે આ એક લક્ષણ મારે તમારે બધાએ યાદ રાખવાનું કે કર્મના ફળના દેનારા ભગવાન છે. કોઈ ભાળે ન ભાળે પણ ઉપરવાળો તો ભાળે ભાળે ને ભાળે તે. હા, એટલે આ જે સ્વતઃ જાગૃતિની વાત છે ને, જો આ મુદ્દો સમજાય તો જ છે, સ્વતઃ સમજાય તો જ. બાકી ઉપરવાળો ભાળે ભાળે ને, મેં તો જોયું, અમારે એક બહુ સાધુ સારા હતા યુપી બાજુના, કોઈ બહુ સારી એક વાત કરતા હતા કે એક ભાઈ ચાલ્યો જતો હતો ને, તો આંબાવાડી આવીને એમાં આંબામાં કેરી પાકેલી, તે આંખે કેરી જોઈ પાકેલ કેરી જોઈ એટલે આંખને મન થયું કે હાલો ભાઈ, નજરમાં આવી, ખાવાનું મન થયું. એટલે આ ભાઈ ત્યાં કેરી લેવા માટે જાય, પણ આંખે જોઈ, હવે આંખ જઈ તો ન શકે કે પગ ચાલતા ચાલતા ત્યાં ગયા, પગ ચાલતા ત્યાં ગયા, પણ એ તોડી તો શકે નહીં, તોડી હાથે, બરાબર, હાથે કેરી તોડી, પણ હવે હાથ ખાય તો એ કે નહીં, ખાધી મોઢે, ખાધી મોઢે, મોઢે ખાધી, પણ એ રાખી તો એ કે નહીં, ઉતારી પેટમાં, એટલે માલ તો આવ્યો પેટમાં. જોઈ આંખે, ગયા પગ, તોડી હાથે, ખાધી મોઢે અને ગઈ પેટમાં. અને એ જ સમયે ત્યાં ખેડૂત આવી ગયો માલિક, અને માલિકે વાહામાં બે પરોણા માર્યા, માર ખાધો વાહે. કર્મની શરૂઆત આંખે કરી હતી, વાર ખાધો વાહે. એટલે આટલું થાય ને એટલે બધાને એમ થાય કર્મ કરી જાવ તમ તારે ફળ કાંઈ મળતા નથી, પણ બે પરોણા વાહે જીક્યા, રોય કોણ? આહુડા કોને પડ્યા ભાઈ? આંખને જ તે. જેણે મોળા કર્મની શરૂઆત કરી હતી ફળ તો એને જ આવે.